ગાંધી બાપુની જયંતિ નિમિત્તે આજે રાવપુરા વડોદરા જિલ્લા ખાદી ગ્રામ્ય ઉદ્યોગ સરકારી સંઘ લિમિટેડ દ્વારા આજે ગુજરાતની ખાદી પર ત્રીસ ટકા અને પરપ્રાંતિય ખાદી પર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આહવાનને સ્વદેશીના પ્રતિક ખાદીને પ્રોત્સાહન દ્વારા સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મહત્વના નિર્ણય તેમજ આ સંદર્ભમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ખાદીના વિચારને સાચા અર્થમાં સાકાર કરી સ્વદેશી ઉત્પાદન ખાદી અને પોલી વસ્ત્રની ઉત્પાદનની કિંમત ઉપર ગાંધી જયંતિ બે ઓક્ટોબર બે હજાર પચીસથી ત્રીસ ટકા ખાસ બજાર પ્રોત્સાહન સહાય આપવાનો નિર્ણય કર્યો છે ગ્રાહકોને ખાદી ખરીદી ઉપર આ લાભ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી વળતર તરીકે મળશે રાવપુરા વડોદરા જિલ્લા ખાદી ગ્રામ્ય ઉદ્યોગ સરકારી સંઘ લિમિટેડ દ્વારા આજે ગુજરાતની ખાદી પર ત્રીસ ટકા અને પરપ્રાંતીય ખાદી પર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે ખાદી ખરીદવા માટે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે નગરસેવકો અને શહેરીજનો ઉમટી પડ્યા હતા આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ મહાત્મા ગાંધીજીએ આઝાદીના સમયમાં સ્વદેશી આંદોલન કરીને ખૂબ મોટી ક્રાંતિ કરી હતી એ સમયે ચરખા દ્વારા ખાદી ક્રાંતિ કરીને લોકોને સંદેશ આપ્યો હતો આજે પણ આપણે ખાદીનો એટલો જ ઉપયોગ કરીએ છીએ બીજી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે બહુ મોટું ડિસ્કાઉન્ટ ખાદીના કપડામાં ખાદીની વસ્તુઓમાં રહેલું છે સૌ નાગરિકોને અપીલ છે કે આપણે મહત્તમ ખાદીનો ઉપયોગ કરીને આપણે પણ આ ખાદી વાપરીએ અને બીજા નાગરિકોને પણ પ્રેરણા આપીએ આત્મનિર્ભર સંકલ્પ અભિયાન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન તહેત અત્યારે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો નારો ગુંજી રહ્યો છે આપણે આપણા લોકોના મહેનતથી બનેલી વસ્તુઓનો મહત્તમ ઉપયોગ કરીએ આવનારા તહેવારોમાં અને ભારતના અર્થતંત્રને વધુ મજબૂત કરવાનો નમ્ર પ્રયાસ આપણા માધ્યમથી કરીએ એવી સૌ પાસે અપેક્ષા છે દેશને આઝાદી આપવામાં અને દેશનું નેતૃત્વ પાડવામાં જ્યારે મહાત્મા ગાંધીજીએ સ્વદેશી અને સ્વચ્છતાની હાકલ કરી અને સ્વદેશીના માધ્યમથી આર્થિક સદ્ધરતા લાવવા માટેનું જે આહવાન કર્યું તેના જ પરિપાક રૂપે આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ત્યારે સ્વચ્છતા અને સ્વદેશીનો જીવન મંત્ર બનાવીને તમામ નાગરિકોને આત્મનિર્ભર બનવા માટે એક જેને કહેવાય કે એક નવી દિશા આપી છે ત્યારે આજે ગાંધી જયંતિના પવિત્ર દિવસે આખા દેશમાં ખાદી ખરીદી માટે તમામ નાગરિકોની આપણા જ કારીગરોએ બનાવેલા અને ખૂબ જ રાહત દરે વેચાતા એવા ખાદી અને કોટન અને લીનનનું જ્યારે અહીં વેચાણ થાય છે ત્યારે આજે પાર્ટી દ્વારા ખાદી ખરીદીનો જે કાર્યક્રમ રાખેલો છે એમાં અમારા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોલીજીના અધ્યક્ષતા તમામ અમારે કાર્યકર્તાઓ જોડાયા છે આમ નગરજનો પણ આવ્યા છે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આવતા એક મહિના સુધી જ્યારે આ સેલ ચાલવાનો છે અને આપણે બધા જાણીએ છીએ વડોદરાવાસીઓ કે ખાદીમાં ચાલતો સેલ એ ચાલીસ ટકા પચાસ ટકા સાઠ ટકા સુધીનો સેલ હોય છે અને ખૂબ સરસ ક્વોલિટીનું જ્યારે કપડું હોય છે ત્યારે આપણે બધાએ ખાદી ખાદી લેવી જોઈએ અને સાથે સાથે એ લેવાથી જે આપણા સ્થાનિક કારીગરો છે તેમની આર્થિક સદ્ધરતા વર્તશે અને તેના કારણે આત્મનિર્ભર ભારત બનાવવા પણ ખૂબ જરૂરી છે